હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું રબડી. નહીં માવો, નહીં ગેસ ચાલુ કરીએ, ખાલી 3-4 વસ્તુ ભેગું કરી અને આપણે રબડી બનાવીશું, નહીં દૂધ ઉકાળીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે રબડી બનાવવાનું. તો ચલો, એના માટે મેં અડધી વાટકી કે વાટકી, અડધી જ વાટકી છે કાચની, આટલા સુધી જ અડધી વાટકી દૂધ લઈ લીધું છે. બદામ પલાળી દીધી હતી મેં પાણીમાં, એ લઈ લીધી છે. થોડું કેસરને બી મિક્સ કરીને રાખી લીધું હતું, બરાબર. અને અડધી વાટકી જેટલો મિલ્ક પાવડર છે. અને એમાં આપણે એક ટ્વિસ્ટ આલીશું રબડીને જાડું કરવા માટે. મેં લીધું છે પનીર, એ બી ઘરનું. આપણે માવો નહીં એડ કરવાનો, આપણે પનીર તો એડ કરી શકીએ. તો આપણે થોડું થોડું દૂધ નાખી અને મસ્ત પનીરને એકદમ માવાનું ટેક્સચર આલી દઈશું. આમાં છે 2 ચમચી પનીર અને ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર. એને બેને આપણે મસ્ત સ્મૂથ કરી લઈશું, એટલે આપણે એક રબડીનું માવાનું ફિલિંગ તૈયાર થઈ જશે. એમાં પછી આપણે દૂધ રેડીશું. નહીં આપણે ગેસ ચાલુ કરીએ કે નહીં આપણે દૂધ ઉકાળીએ, તો બી આપણે રબડી બનાવીને તૈયાર કરીશું. જે રબડી આપણે જલેબી જોડે ખાઈએ છીએ, મીઠી મીઠી, એવી રબડી આપણે તૈયાર કરીશું ફટાફટ. ચલો ફ્રેન્ડ, તમે માવાને મેં બરાબર ફેટી લીધું છે. માવો નહીં, સોરી, પનીર. પનીરને મેં ફેટી લીધું છે. એમાં મિલ્ક પાવડર નાખી અને મેં માવાનું સ્ટ્રક્ચર લાવી દીધું છે. આપણે અંદર માવો એડ નથી કર્યો, પણ જુઓ ફ્રેન્ડ, માવા જેવું આપણે સ્ટ્રક્ચર કરી દીધું છે. ચલો, તો આપણે ખાંડ એડ કરવાની છે. તો ખાંડ એડ નહીં કરીએ આપણે, માવો છે જ અંદર, એટલે કોઈને વધારે સ્વીટ જોઈતી હોય તો એ ખાંડ એડ કરી શકે છે. હું નહીં કરું, હું ખાલી આ મિલ્ક પાવડરમાં આવી ગયું છે દૂધ, મિલ્ક પાવડરમાં સ્વીટ આવી ગયું છે, એ જ લઈશ. એમાં એડ કરીશું આપણે મસ્ત ઠંડુ અડધી વાટકી દૂધ, વધારે આપણે નથી લીધું. હું તમને ચાલુ વિડીયોમાં જ બતાવી દઈશ, વિડીયો લાંબો થાય તો સોરી. કે જો આપણી રબડી બનીને તૈયાર છે. ફટાફટ એને તમે તમારી જોડે પેલું હોય ને અંદર મિક્સ કરવાનું, આપણે શું બનાવીએ, કેક બનાવીએ એને, એનાથી બી તમે ફટાફટ મિક્સ કરી શકો છો, કારણ કે હાથથી કરવા જશો તો થોડી વાર થશે. ફ્રેન્ડ, મારો વિડીયો થોડો લાંબો થશે. જો દેખાય છે ને તમને કેવું ઠીક છે, રબડી જેવું, આ રીતે. અને એમાં પછી તમે જે બદામ પલાળીને રાખી હોય, કેસરવાળું દૂધ અંદર રેડી દેવાનું. દૂધમાં પલાળીએ કે પાણીમાં પલાળીએ, જેમાં બી. આમાં તમે ઝીરણી બી ફેરવી શકો છો, ફટાફટ તમારે કરવું હોય. અને મારા જોડે બદામનો પાવડર છે, તો હું એક જ ચમચી, વધારે નહીં, એ ઉમેરી લઈશ.
અને આમાં તમારે પિસ્તાને એ બધું એડ કરવું હોય તમે ગાર્નિશિંગ માટે કરી શકો છો, પણ હું નહીં એડ કરું, હું ખાલી બદામ જ લઈશ. અને આ છે આપણી મસ્ત થીક રબડી બનીને તૈયાર. આમાં કાચની પેલામાં છે એટલે તમને દેખાય કે નહીં ખબર નથી, પણ હું તમને એની થિકનેસ દેખાડું આમાં લઈને. જો ફ્રેન્ડ, કેટલી જાડી છે. આ છે આબુ રોડની આપણી રબડી. એટલી થીક છે ને, આંગળી લઈશ તો પેલું થશે. જો હું તમને નજીકથી બતાવું એની થિકનેસ. જે આપણે નથી માવો લીધો, જો નથી માવો લીધો, નથી દૂધ ગરમ કરીને એને ઉકાળ્યું, કશું જ નહીં. ખાલી આપણે મિલ્ક પાવડર લીધો છે અને પનીર એડ કર્યું છે અને કશું જ નથી બીજું. તો છે ને જાડી રબડી બનીને તૈયાર. આ છે આપણી રબડી બનીને તૈયાર, એની જોડે જલેબી. તો ચલો ફ્રેન્ડ, રબડીને જલેબી ખાવા. જો કેટલી ચોટે છે, એટલી થીક છે આપણી રબડી, છે ને? તમે બી બનાવીને ટ્રાય કરજો, ટ્રાય કરજો, ખરેખર બહુ જ મસ્ત બને. ટ્રાય કરજો. દૂધ ઉકાળવાની બી જરૂર નહીં પડે, કશું જ નહીં. ગેસ ચાલુ કર્યા વગર બી તમે મસ્ત આબુ રોડ જેવી રબડી બનાવીને તૈયાર કરી શકો છો. ટ્રાય કરજો અને હા, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.